કેમ છો મિત્રો? સવારના નાસ્તા માટે કે સાંજના ડિનર માટે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવા સિમ્પલ ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી આજે આપણે પાવભાજી પરોઠા બનાવીશું. જે લોકો પાવભાજી ખાવાના શોખીન હોય છે એમના માટે આ બેસ્ટ રેસીપી છે. ફૂલ મિલની ગરજ સારે છે. બાળકોને ટિફિનમાં કે પ્રવાસમાં લઈ જઈ શકાય છે. સાથે હું તમને આજે પરોઠાને સ્ટોર કરવાની રીત પણ બતાવીશ, તો મારા વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો બનાવી લઈએ એકદમ ટેસ્ટી એવા પાવભાજી પરોઠા. નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
પાવભાજી પરાઠા બનાવવા માટે આપણે પહેલે એક ચોપર લઈ લઈશું. મેં અહીં હેન્ડ ચોપર લઈ લીધું છે, તમે જોઈ શકો છો. તમારી પાસે ઇલેક્ટ્રિક હોય તો તમે એમાં પણ કરી શકો છો, પણ મિક્સરમાં નહીં કરવાનું. મિક્સરમાં એકદમ લોચો થઈ જશે, એટલે આપણે હેન્ડ ચોપરમાં એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે. મેં અહીં એક નાની ડુંગળીને મોટી ચોપ કરી લીધી છે, એ લઈ લઈશું. અને એક ગાજરને પણ આ રીતે મોટા ટુકડામાં ચોપ કરી લીધું છે. પાવભાજી પરાઠામાં જે પણ આપણા શાકભાજી પાવભાજીમાં નાખતા હોય છે એ આજે આપણે એમાં નાખીશું. ચોપરને બંધ કરીને આપણે ધીરે ધીરે ચોપ કરી લેવાનું છે. જુઓ મિત્રો, મેં ડુંગળી અને ગાજરને કચરી લીધા છે. હવે એને આપણે બાઉલમાં લઈ લઈશું. જે બાઉલમાં લોટ બાંધવાના છે એમાં લઈ લઈશું. બાઉલમાં એને કાઢી લઈશું અને બાકીની સામગ્રી પણ આ જ રીતે આપણે કચરી લઈએ. હવે મેં અડધું કેપ્સિકમને મોટા ટુકડામાં કટ કરી લીધું છે, એ લઈ લઈશું. અને થોડું ફ્લાવર લીધું છે, એકદમ નાનો ટુકડો લીધો છે, એને પણ આપણે આ રીતે જ કચરી લઈએ. જુઓ, મેં કેપ્સિકમને અને ફ્લાવરને પણ કચરી લીધા છે, એને પણ આપણે આ જ બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે મેં અહીં અડધો કપ કેબેજ લીધી છે અને મોટા મોટા ટુકડામાં કટ કરી લીધી છે, એને પણ લઈ લઈશું અને એને પણ નાની નાની ચોપ કરી લઈશું. જુઓ, કેબેજ પણ સરસ આપણી ક્રશ થઈ ગઈ છે, એને પણ આપણે બાઉલમાં લઈ લઈશું. મેં 2 મોટી ચમચી વટાણા લીધા છે અને નાનું ટામેટું લીધું છે અને એના બિયા કાઢી લીધા છે. આપણે છાલનો ભાગ જ લેવાનો છે એટલે પાણીનો ભાગ ઓછો આવે, એને પણ ક્રશ કરી લઈએ. જુઓ, વટાણા અને ટામેટાને પણ મેં ક્રશ કરી લીધા છે. હવે આપણે એને પણ બાઉલમાં લઈ લઈશું અને બધું જ મિક્સ કરી લેવાનું છે. એક વખત બધું આપણે સરસ મિક્સ કરી લઈશું. જુઓ, બધી પાઉંભાજીના બધા જ આપણા જે શાકભાજી છે એ આવી ગયા છે. અને જો તમે આ રીતની ક્રશ કરીને લેશો ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમારી પાસે જો ચોપર ના હોય તો તમે છીણીમાં છીણીને પણ લઈ શકો છો. હવે એમાં આપણે મીઠું નાખી દઈશું. મીઠું નાખીશું એટલે શાકભાજી એનું પાણી છોડશે અને આપણે વધારેનું પાણી કાઢી નાખીશું પછી.
અડધી ટીસ્પૂન જેટલું આપણે મીઠું નાખીશું અને એને મિક્સ કરીને 5 મિનિટ માટે રહેવા દઈશું. એટલે શું થશે, બધું જ પાણી છૂટું પડી જશે. પછી તમે ચાહો તો પાણી કાઢી શકો છો અથવા તો એ જ પાણીમાં તમે લોટ બાંધી પણ શકો છો. એટલે તમને જો વધારે બનાવવા હોય તો તમે પાણી નહીં કાઢતા, પરંતુ જો તમારે ઓછા બનાવવા હોય તો તમારે પાણી કાઢી નાખવું પડશે. હવે એને 5 મિનિટ રહેવા દઈએ. જુઓ, 5 મિનિટ થઈ ગઈ છે અને હવે તો આપણે બધું પાણી થોડું કાઢી લઈશું. જુઓ, વધારે નહીં કાઢીએ, થોડું કાઢી લઈશું, કારણ કે હજી આપણે બાફેલા બટાકા નાખવાના છે, એટલે પછી બહુ ઢીલું થઈ જશે. એટલે જેટલું તમારાથી પાણી નીકળે એટલું તમે કાઢો, એકદમ ડ્રાય નથી કરવાનું. જુઓ, અને પાણીને કાઢીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું એને, કે જ્યારે આપણને લોટ બાંધતા જ્યારે પાણીની જરૂર પડે તો આ જ પાણીનો આપણે ઉપયોગ કરીશું. જુઓ, મેં પાણી કાઢી લીધું છે અને થોડુંક મેં રહેવા પણ દીધું છે, બહુ નથી કાઢતી. જુઓ, આટલું પાણી મેં કાઢી લીધું છે. આ પાણીને તમે લોટ બાંધવામાં અથવા તો દાળ શાકમાં અથવા કે સૂપમાં પણ લઈ શકો છો. ખૂબ જ હેલ્ધી પાણી છે, એને ફેંકવાનું નહીં. હવે એમાં આપણે બાફેલા બટાકા નાખીશું. મેં એક મોટો બટાકાને બાફીને છીણી લીધો છે, એ નાખીશું. મસાલા કરી લઈએ. મસાલામાં એક નાની ચમચી આદુ લસણની પેસ્ટ નાખીશું, એક નાની ચમચી મરચાંની અને અધકચરા વાટીને લીધા છે એ નાખીશું, ધાણા લીલા નાખીશું એક મોટી ચમચી અને કશ્મીરી લાલ મરચું નાખીશું એક મોટી ચમચી. એનાથી એનો કલર ખૂબ જ સરસ આવશે. પાઉંભાજીમાં પણ આપણે નાખતા હોય છે. અને પાઉંભાજીનો મેઇન સામગ્રી જે છે પાઉંભાજીનો મસાલો, મેં એક મોટી ચમચી લીધી છે, એ નાખીશું. 4 પાન મેં મીઠા લીમડાને આપણે તોડીને નાખીશું, એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, એ નાખીશું. 5 ચમચી જેટલી હળદર નાખીશું, એક લીંબુનો રસ નાખીશું, એની ફ્લેવર અને ટેસ્ટ બંને સરસ આવશે. પરોઠાને એકદમ સોફ્ટ બનાવવા માટે 2 ચમચી તેલ નાખીશું. તેલનું મોણ નાખવાનું તો જ પરોઠા તમારા ઠંડા થાય તો પણ સોફ્ટ રહે. અને બધું જ આપણે સરસ હવે મિક્સ કરી લઈશું. જ્યારે હું આ મિક્સ કરું છું ને ત્યારે પાઉંભાજીનો મસાલાનો એટલી સરસ ફ્લેવર આવે છે અને કઢી પત્તાની બંનેની. જો સરસ મિક્સ થઈ ગયું છે. હવે એમાં જેટલો આપણો લોટ જાય એટલો જ તમારે લોટ નાખવાનો છે. આપણે ઘઉંનો લોટ લઈશું અને લોટ સમાય એટલો જ આપણે નાખીશું, પાણીનો ઉપયોગ નહીં કરીએ. મેં અહીં 1 કપ ઘઉંનો લોટ લીધો છે. પહેલે આપણે 1 કપ નાખીશું અને પછી જોઈશું કે કેટલો બીજો જોવે છે અને ભેગું કરી લઈએ પહેલે. અને લોટને થોડો કઠણ બાંધવાનો છે, કારણ કે શાકભાજી છે. જો તમે ઢીલો બાંધશો અને જ્યારે લોટ બંધાઈ જશે ને 1-2 મિનિટ તમે રેસ્ટ આપશો ને તો શાકભાજીમાંથી બધું પાણી છૂટશે, એટલે પછી લોટ તમારો ઢીલો થઈ જશે. એટલે જ્યારે પણ બાંધો ને ત્યારે એને થોડો ટાઈટ બાંધવાનો.
જુઓ, લોટને મેં ભેગો કરી લીધો છે, તો મને થોડો ઢીલો લાગે છે એટલે પા કપ જેટલો જ નાખીશું, 2-3 ચમચી જેટલો જ નાખીશું, વધારે નહીં નાખીએ. એટલે 1 કપ અને 2-3 ચમચી ઉપરથી તમારો લોટ જશે. તમે પાણી કેટલું કાઢો છો એના પર ડિપેન્ડ છે. જો તમારે ના પાણી કાઢવું હોય તો આમાં લગભગ 2 કપ જેટલો લોટ જતો રહેશે, જો પાણી નહીં કાઢો તો. હવે લોટને આપણે બાંધી લઈશું. જુઓ, લોટને મેં બાંધી લીધો છે. હવે અડધી નાની ચમચી જેટલું તેલ નાખીશું અને એને સરસ કેળવી લઈશું. અને આ લોટને આપણે રેસ્ટ નથી આપવાના, આપણે તરત જ એના પરાઠા બનાવવાના છીએ. આજે હું તમને પરોઠાને સ્ટોર કરવા માટે ફ્રોઝન કરવાની રીત પણ બતાવું છું. ફ્રોઝન જે પરાઠા બજાર માર્કેટમાં મળતા હોય છે એના કરતાં પણ સરસ ઘરમાં જ બને છે. તમે એને ફ્રોઝન કરીને રાખી દો અને જ્યારે પણ તમારે ખાવા હોય તો ફ્રીજમાંથી તમે કાઢીને એને શેકી શકો છો. જુઓ, લોટ આપણો બંધાઈ ગયો છે. હું હાથને વોશ કરીને આપણે પરાઠા વણી લઈએ. હવે લોટમાંથી એક બોલ લઈ લઈશું. તમે જોઈ શકો છો એનો કલર જુઓ કેટલો સરસ આવ્યો છે. એને આપણે કોરા લોટમાં રગદોડી લઈશું અને એક મોટી રોટલી વણવાની છે. પહેલે તમે ચોરસ, ત્રિકોણ જેવા પણ તમને પરાઠા જોઈએ તમે બનાવી શકો છો. હું આજે ચોરસ બનાવું છું. પહેલે એક મોટી રોટલી વણી લઈશું. જુઓ, મેં મોટી રોટલી વણી લીધી છે. એના પર આપણે તેલ લગાવીશું. તમે તેલની જગ્યા પર ઘી પણ લગાવી શકો છો અથવા તમને બટર પણ લગાવી શકો છો. પાવભાજી પરાઠા છે તો બટર પણ સારું લાગે. અને તેલને આપણે સરસ આખા રોટલી પર લગાવી લઈશું. તેલ લગાવ્યા બાદ એના પર કોરો લોટ ભભરાવી દઈશું. હવે આપણે એને ચોરસ કરવાનો છે, એટલે આ રીતના હું થોડુંક આની ઉપર બી તેલ લગાવીશ, જેથી આપણા પડ સરસ છૂટા પડે. પછી થોડો કોરો લોટ ભભરાવી દઈશું. જુઓ, હવે આપણે એને વણી લઈશું. ધ્યાન રાખવાનું છે કે ચોરસ જ આપણે વણવાનો છે અને બધી બાજુથી સરસ વણવાનો છે. પાતળો જાડો ના થાય એ વાતનું ધ્યાન રાખવાનું. જુઓ, આપણો પરોઠો વણાઈને રેડી થઈ ગયો છે. જુઓ, મેં આટલા જાડા રાખ્યા છે, બહુ જાડો નહીં, બહુ પાતળો નહીં. તમે તમારી ચોઈસ પ્રમાણે રાખી શકો છો. હવે આપણે એને શેકી લઈએ. પરાઠાને શેકવા માટે મેં તવીને ગરમ કરી લીધું છે અને સૌથી પહેલાં જે આપણે ફ્રોઝન કરીશું ને એ પરાઠા હું તમને શેકતા બતાવીશું. પરાઠાને આપણે લઈ લઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. પરાઠાને પલટાવી લઈશું. જે ફ્રોઝન કરીએ ને એને આપણે હાફ કૂક કરવાના છે, એટલે કે એને પ્રોપર કૂક નથી કરવાના, એકદમ 100% કૂક નથી કરવાના. 40થી 50% જ આપણે એને કૂક કરીશું અને તેલ કે ઘી કંઈ પણ લગાવીએ નહીં.
બીજી સાઈડ પણ આપણે પલટાવી લઈએ. જુઓ, થોડા થોડા માર્ક્સ આવી ગયા છે, આપણે એટલું જ રાખવાનું છે અને બીજી સાઈડ પણ આટલું જ આપણે કૂક કરીશું અને એને કાઢી લઈશું પછી. જુઓ, જે ફ્રોઝન પરાઠા કરવાના છે આપણે આટલા જ શેકીને એને કાઢી લઈશું અને એને ટોટલી એકદમ કમ્પ્લીટલી ઠંડા થવા દઈશું અને ત્યારબાદ હું તમને એને ફ્રોઝન કરવાની રીત બતાવીશ. હવે આપણે જે રેગ્યુલર ખાવાના પરાઠા છે એ શેકી લઈશું. આપણે પરાઠાને શેકી લઈશું. જે રેગ્યુલર આપણે ખાવા માટે બનાવીએ છીએ એને એક બાજુ નીચેની બાજુ શેકાવા દઈશું, પછી પલટાવીશું. નીચેની સાઈડ પલટાવી લઈએ. પરાઠાને પલટાવી લઈશું અને હવે એમાં તેલ નાખીશું. તમે તેલ અથવા ઘી તમને જે પણ પસંદ હોય તમે નાખી શકો છો. અને એને પણ આપણે પલટાવી લઈશું અને બીજી સાઈડે પણ ઘી લગાવી દઈશું, તેલ લગાવી દઈશું, સોરી. અને બંને તરફથી સરસ આપણા પરોઠા શેકાઈ જાય ત્યાં સુધી એને શેકી લઈશું આપણે. તમે જુઓ, કલર કેટલો સરસ આવ્યો છે, એકદમ પાઉંભાજી જેવો જ કલર આવ્યો છે. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો પરોઠો આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે. તમે કલર જુઓ એનો એટલો સરસ આવ્યો છે. અને જુઓ, એકદમ સોફ્ટ અને એકદમ વેજીટેબલથી ભરપૂર છે. જુઓ, આ જ રીતે બાકીના બધા જ પરોઠા આપણે શેકી લઈશું. જુઓ મિત્રો, મારો બીજો પરોઠો પણ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો. જુઓ, એકદમ સરસ કલર અને એકદમ સરસ ક્રિસ્પી પણ થયો છે. એને પણ કાઢી લઈશું અને આ જ રીતે બધા જ પરોઠા આપણે બનાવી દઈશું. જુઓ મિત્રો, આપણા પાવભાજી પરાઠા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આજે આપણે ખાવાના છે એના માટે છે અને આ ફ્રોઝન કર્યા છે એના માટે છે. આટલા લોટમાંથી ટોટલ મેં 7 પરાઠા કર્યા છે. એમાંથી 3 મેં શેકી લીધા છે અને 4ને હું ફ્રોઝન કરવાની છું. ફ્રોઝન કરેલા જુઓ, એકદમ ટોટલી ઠંડા થઈ જવા જોઈએ. ઠંડા થાય પછી જેને આપણે ફ્રોઝન કરવાના છે. અને જે આપણે શેક્યા છે તે જુઓ, એકદમ સોફ્ટ પરાઠા બન્યા છે અને કલર જુઓ એના. અને આ ઠંડા રહેશે પછી પણ આવા સોફ્ટ ને સોફ્ટ જ રહેશે, કારણ કે એમાં બટાકા છે, શાકભાજી ભરપૂર પ્રમાણમાં છે અને તેલનું મોણ પણ નાખેલું છે. હું તમને હવે ફ્રોઝન કઈ રીતે કરવું પરાઠાને એ બતાવું. પરાઠાને ફ્રોઝન કરવા માટે કોઈ પણ આ રીતની બેગ લઈ લેવાની, જીપલોક પણ તમે લઈ શકો છો અને એમાં આપણે પરાઠાને મૂકી દઈશું. જુઓ, આ રીતે જીપલોકમાં અથવા આવી પ્લાસ્ટિકની બેગમાં મૂકી અને તમે એને આ રીતે સીલ કરીને પેક કરીને તમે ફ્રીઝરમાં મૂકી શકો છો. 1 મહિના સુધી સારા રહે છે. ફ્રીઝરમાંથી કાઢીને તમારે તરત જ એને શેકી લેવાના છે. એને એકદમ ઠંડા નહીં થવા દેવાના, એટલે બરફવાળું હોય ત્યારે તમારે એને તવા પર લઈ લેવાનું અને પછી તમે તેલ કે ઘી નાખીને શેકીને ખાઈ શકો છો. આ બાળકો જે બહાર જતા હોય તમે એને પણ આ રીતે બનાવીને આપો ને તો એ લોકો માટે પણ ખૂબ જ ઇઝી થઈ જાય છે.
આપણે પણ ક્યાંક પાર્ટીમાં અથવા પિકનિકમાં જતા હોઈએ તો આ રીતના તમે અધકચરા એને શેકીને લઈ જઈ શકો છો અને પછી ત્યાં જઈને તવી પર તમે પ્રોપર એને 100% શેકી શકો છો. એવા ને એવા જ રહેશે, એકદમ સોફ્ટ પણ રહેશે અને ટેસ્ટી પણ લાગશે. આ પરાઠાને તમે દહીં સાથે, અથાણા સાથે સર્વ કરી શકો છો. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. Thank you very much.